મિત્રો, આજે 14 ફેબ્રુઆરી થઈ, કાલે 15 ને પરમ દિવસે 16, એટલે 16 તારીખે હળવદ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન છે. આજે પ્રચારનો છેલ્લો દિવસ છે. સાંજે 6 વાગ્યા પછી પ્રચાર પડઘમ શાંત થઈ જવાનો છે. જે કંઈ રાજકીય પક્ષના બોર્ડ માર્યા હોય, હોર્ડિંગ માર્યા હોય, પતાકડા માર્યા હોય, જે કંઈ માર્યા હોય તો એ બધા ઉતારી લેવામાં આવશે અને કડક જે છે એ અમલવારી કરવામાં આવશે. તંત્ર આવું કહી રહ્યું છે. તેની સાથે અત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા રોડ શો કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ જે છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સર્કલ છે ત્યાંથી એને રોડ શોનો પ્રારંભ કર્યો. ભાજપે જે છે એ લક્ષ્મણ ચોકમાંથી પ્રારંભ કર્યો છે. તેની સાથે મહત્ત્વની બીજી મિત્રો થોડી એ પણ એક વાત કરી, વોર્ડ નંબર 5ના જે વાસુભાઈને જે કંઈ બીજા ઉમેદવારો છે મિત્રો આપના, એના સમર્થનમાં ગઈકાલે હળવદમાં એક જાહેર સભાનું આયોજન કર્યું હતું અને કોઈએ ન ધાર્યું એટલું ત્યાં આગળ લોકો પણ આવ્યા. 700 લોકોની રસોઈ બનાવી હતી, 250નો તૂટો આવ્યો તો વળી પાછી બીજી બનાવવી પડી. રાજુભાઈ કરપડા અને બધા છે એ મુખ્ય વક્તા હતા. એટલે ભાજપ જે છે ભાજપની ઊંઘ હરામ કરી દીધી હોય એવી કાલની એ આપની સભા હતી મિત્રો વોર્ડ નંબર 5માં. તેની સાથે હવે ભજીયાના અને આડાવરા બીજા કંઈ પ્રોગ્રામો છે એ બધા થશે, પરંતુ અમે દરેકે મતદારોને મિત્રો વિનંતી કરી છે કે પાણી જે બધા મોટી મોટી મારતા હતા કે અમે 28માં 28 જીતી છીએ ને અમે 10-12 બિનહરીફ કરાવી દઈશું ને આ ભાજપ પર આવી બધી વાતો કરતા હતા, પરંતુ એમનું પાણી જે છે એ ઉતરી ગયું, કારણ કે એક પણ સીટ બિનહરીફ થઈ નહીં. અને મિત્રો આપણા પ્રયત્નો એ હતા કે કોઈ પણ ઉમેદવારો હોય બિનહરીફ ન થવા જોઈએ, કારણ કે એ મતદારો પાસે જાય, મતદારોને મનાવે, મતદારોને કે મતદારો એની જે કંઈ સમસ્યાઓ છે એ એને કે ત્યારે એને ખબર પડવાની છે. બાકી જે તે વોર્ડમાં ચૂંટણી લડતા હોય, કોઈ સમાજનો બની બેઠેલો આગેવાન હોય, કોઈ એવો ઊંચો રાજકીય આગેવાન હોય, ની આવીને ધમકી મારીને ડરાવીને કે પછી લોભ લાલચ આપી અને ટેકેદારોને સમજાવી દે ફોર્મ વિપક્ષવાળા જે છે એના પરત ખેંચાવી દે અને પછી જે ઉમેદવાર બિનહરીફ થઈ જાય એટલે એને મતદારોની કોઈ જ કિંમત રહેતી નથી, એને ખબર નથી રહેતી કે ભાઈ મત કેટલી મહેનત કર્યા પછી મળે છે. આ અત્યારે જાય છે ડોર ટુ ડોર પ્રચાર કરે ને મતદારો વચ્ચે જઈને મતદારો સોપડાવે છે કે ભાઈ 5 વાર તમે શું કર્યું, ત્યારે એને ખબર પડે છે કે ભાઈ ખરેખર નહીં નહીં લોકોના કામ તો કરવા જોઈએ. રાતે 10 વાગ્યે કે 11 વાગ્યે ફોન આવે તોય ઉપાડવો જોઈએ, ભલે 3 વાગ્યે આવ્યો ને હુઈ ગયો હોય ન ઉપડે તો વાંધો નહીં, પરંતુ 9-10 વાગ્યે આવેલો ફોન પણ ઉપાડવો જોઈએ. રસ્તામાં જે છે મિત્રો એ ગટરો ઉભરાતી હોય તો અમે એક બીજી મહત્ત્વની એ એક મિત્રો વાત કરીએ છીએ કે કોઈ પણ વિસ્તારમાં અત્યારે ગટર ઉભરાવાનો પ્રશ્ન હોય, વિપક્ષવાળા ત્યાં જઈને એકાદો વિડીયો મેકે તો તાત્કાલિક ધોરણે કામ થઈ જાય છે. ગંદકીનો પ્રશ્ન હોય ત્યાં આગળ કોઈ વિડીયો મેકે અથવા ભાજપ, કોંગ્રેસ, આપ કે બસપાવાળા ગયા હોય એ ફોન કરે કે અથવા એ વિડીયો મેકે કે અહીંયા આગળ આમ છે તેમ છે, તો તાત્કાલિક મિત્રો કામ થઈ જાય છે. તો આ જ કામ છે એ આવતા 5 વર્ષમાં પણ તાત્કાલિક જ થઈ જવાનું છે. એવું તો છે નહીં કે ચૂંટણી છે તો પાલિકા પાસે પૂરતો સ્ટાફ આવી ગયો ને વરી પાછો વહી જાય છે, રજામાં વહી જાય છે, અત્યારે ભાડે રાખીને ચૂંટણી માટે રાખ્યો છે, એવું તો કંઈ છે નહીં મિત્રો. એટલે અમે દરેક શહેરીજનોને મિત્રો વિનંતી કરીએ છીએ કે તમારા ઘર પાસે ઉભરાતી ગટર 6 મહિને પણ એનું નિરાકરણ નથી આવતું, પરંતુ અત્યારે ઉમેદવારો પ્રચાર કરવા આવે છે, એમાંય ખાસ કરીને સત્તા પક્ષના કે વિપક્ષના, અને વિપક્ષવાળા આવે ને જો એકાદો વિડીયો મૂકે તો તાત્કાલિક પાલિકાની ટીમ ત્યાં આગળ પહોંચી જાય છે સાફ સફાઈ કરવા માટે, ગટર સાફ કરવા માટે, પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હોય તો રિપેરિંગ કરવા માટે. કોઈ સત્તા પક્ષના જે ઉમેદવારો તમારા વિસ્તારમાં પ્રચાર કરવા આવ્યા હોય ને કંઈ તમે સમસ્યા કહો તો એ તાત્કાલિક નિરાકરણ કરી દે છે મિત્રો. તો આવું જ નિરાકરણ જે છે એ આ 5 વર્ષમાં આ લોકો કરી જ શકે છે. એવું છે નહીં કે આ પાલિકાનો અત્યારે ભાડે સ્ટાફ લઈ આવ્યા છે. એટલે દરેક અમે મતદારોને વિનંતી કરી છે, કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં ક્યાંય આવતા નહીં મિત્રો. તમને મતે 500 રૂપિયા કદાચ આપે ને તો 500 રૂપિયા લઈ લેજો, પણ ખાસ જેને આપ્યા છે ને એને તો મત ન જ દેતા, કારણ કે એ 500 રૂપિયામાં તમારો મત વેચાતો એને લેવો છે ને વળી પાછા 5 વર્ષ એ મજા મજા પાલિકામાં કરવાના છે. એટલે જે કોઈ આવી લોભ લાલચ આપે એને તો ખાસ વોટ ન દેતા મિત્રો. અને પૂરેપૂરું તમારા વોર્ડમાં જે છે મિત્રો એ વોટિંગ કરાવજો, સારા ઉમેદવારને વોટ આપજો, જેથી આવતા 5 વર્ષની કંઈ પણ નાની મોટી મિત્રો સમસ્યા હોય તો તમે એને કહેશો તો એ તમારું સમસ્યાનું નિરાકરણ થશે. બાકી 500 રૂપિયા લઈને એને વોટ આપશો તો ગટર ઉભરાતી હશે, વરામાં 2 વખત માંદા પડશો એટલે દવાખાને જઈશો તો 1000 રૂપિયા દવાના થાય છે. 5 વરાનો હિસાબ કરો તો 5000 રૂપિયા તો તમારા દવામાં વહી જાય છે. તો એને 500 રૂપિયામાં તમારો વોટ વેચાતો લીધો એટલે કે 500માં એ લઈ ગયો છે, બાકીના 4500 ઘરના જવાના છે મિત્રો. એટલે અમે એ દરેક મિત્રોની એક વિનંતી કરીએ છીએ, હળવદના દરેક શહેરીજનોને, 27,500 મતદારો છે મિત્રો, વોર્ડ 7 છે, 28 ઉમેદવારો ચૂંટાવાના છે. એમાં ભાજપ, કોંગ્રેસ, આપ ને બસપાના થઈને 70 ઉમેદવારો મેદાનમાં છે. એના વાત કરું મિત્રો તો ભાજપના 28 ઉમેદવારો છે, કોંગ્રેસના 27 છે, આપના 10 છે અને બસપાના 5 ઉમેદવારો છે મિત્રો. આ બધા જે છે અત્યારે ચૂંટણીના મેદાનમાં છે. 70 70 ચૂંટાવાના છે અને એમાંથી 28 ચૂંટાવાના છે મિત્રો. પરંતુ એવા મતદારોને ચૂંટજો કે તમારું કંઈ નાનું મોટું, અને મોટા ભાગે અમે જોઈએ છીએ શહેરીજનોને જોઈ છે શું ટાઈમે પાણી જોઈ, ઘર પાસે રોડ રસ્તા વ્યવસ્થિત જોઈ, ગામમાં રોડ રસ્તા વ્યવસ્થિત જોઈ, લાઇટો ટાઈમે હોવી જોઈએ, સ્ટ્રીટ લાઇટો ટાઈમે થવી જોઈએ. આ ઓલા જેવું છે મિત્રો, તમને હેલ્મેટ અત્યારે પરાયણે પહેરાવે છે ને, તમે વિચારો દૂધ, દહીં, પનીર કે આ બધું કેટલું ભેળસેળવાળું છે, ખાડાઓ કેટલા પડેલા છે તમે જોવો છો, તો એ ખાડાઓ કોણ બૂર છે? તમને હેલ્મેટ પરાયણે પહેરાવે છે અને ન પહેરો તો તમારી પાસે દંડ લેવામાં આવે છે. પરંતુ મુખ્ય રસ્તાઓ વચ્ચે પડી ગયેલા ખાડાના કારણે મરી જાવ તો એનું શું? તો એ કેમ પરાણે ખાડા બુરાવવામાં નથી આવતા જે તેની જવાબદારી આવે છે? એટલે આ બધું આ રીતના ચાલે છે મિત્રો. પરંતુ મહત્ત્વની અને મોટી વાત મિત્રો એ છે કે શહેરીજનોએ એનું પાણી જે છે મિત્રો એ બતાવી દીધું, કારણ કે પ્રદેશ લેવલના ભાજપના જે નેતાઓ છે ને એ પણ ચૂંટણીના મેદાનમાં અત્યારે ઉતરી ગયા છે અને મતદારોને મનાવી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવારો કે એના ટેકેદારો કાંઈનું સંગઠન એ બધાય મનાવે છે, કારણ કે ભાજપને સત્તા જે છે એ જાળવી રાખવી છે, કોંગ્રેસને સત્તામાં આવવું છે, આમ આદમી પાર્ટી છે તેને કિંગ મેકર બનવું છે, બસપા છે તો એને પણ કિંગ મેકર બનવું છે, કારણ કે આમ આદમી પાર્ટીના 10 છે, બસપાના 5 છે, એટલે એ કદાચ 10એ ચૂંટી જાય, 5એ ચૂંટી જાય તો પણ એ સત્તામાં નથી આવી શકતા, કારણ કે એમના પૂરતા ઉમેદવારો નથી. કોંગ્રેસ 27માં છે, ભાજપ 28 છે ઉમેદવારો એના, તો એને એવું છે કોંગ્રેસને કે ભાઈ સત્તા આ વખતે આપણી છે, ભાજપને એવું છે કે આપણી સત્તા છે એ આપણે જાળવી રાખવી છે. પરંતુ એવા આપણે કોઈ તજજ્ઞ નથી કે આપણે એવું નક્કી નથી કરેલું કે આ વોર્ડમાં આર્ય જીતવાના છે. એટલે એ જે ઉમેદવારોને મત દેશે, મતદારો નક્કી કરવાના છે કોણ ચૂંટાવાનું છે અને કોણ હારી જવાનું છે. પરંતુ અમે દરેક મતદારોને મિત્રો વિનંતી કરીએ છીએ કે તમે એવા વ્યક્તિઓને મતદાન કરજો કે તમારા વોર્ડમાં ગમે ત્યારે કંઈ પણ નાની મોટી સમસ્યા હોય તો તમે એ તમારા ઉમેદવારને અડધી રાતે પણ તમે ફોન કરી શકો અને તમે ફોન કર્યા પછી તમારી માટે થઈને પાલિકામાં લડે, તમારી માટે થઈ અને પાલિકામાં કહે કે ભાઈ આ વિસ્તારમાં આ તમારી ફરજમાં આવે છે અને આ તમારે કરવું પડશે. બાકી કેટલા એવા ઉમેદવારો છે મિત્રો કે હવે એને પોતાને કેટલાયને નામ લખતા ન આવડતું હોય, સહી માંડ માંડ કરતા હોય, એ હવે આપણા વિસ્તારનું શું સારું કરવાના છે? આ પણ એક મહત્વની વાત છે મિત્રો. નામ પૂરતા લખતા, હરખી સાઇન કરતા ન આવડતું હોય, પાલિકામાં શું શું જવાબદારીઓ આવે છે, શું શું કરવું પડે, આ કેટલાય નથી ખબર પડતી, એવા ઉમેદવારી કરીને બેઠા છે. હવે આવા ચૂંટાઈ જાય છે તો આમાં કંઈ ગામનો વિકાસ થવાનો છે નહીં મિત્રો. પાલિકા જેની બને એની, પરંતુ સારા ઉમેદવારને તમે મત દઈશો અને સારા ઉમેદવાર ચૂંટાઈને મિત્રો પાલિકામાં આવશે ને તો રોડ રસ્તાઓ જે બને છે, સ્ટ્રીટ લાઇટો નાખવાની છે, ખાડા જ્યાં ત્યાં પડી ગયા છે, એમાં કમિશનો આ અમે એવું માની છીએ કે નહીં લે, અને લે તો આપણે એમને કહીશું કે ભાઈ આ ઓલા જેવા જ બધા હતા એમ. એટલે સારા ઉમેદવારને તમે વોટિંગ કરજો મિત્રો, જેથી આપણા હળવદની કંઈ નાની મોટી સમસ્યાઓ છે ને એ સમસ્યાઓ દૂર થાય. કારણ કે અત્યારે મારી કંઈ કહેવાની જરૂર નથી કે શું શું સમસ્યા છે. અને ખાસ આ ચૂંટણી દરમિયાન આપણે દરેક વોર્ડમાં સમસ્યાને અને આ બધું છે જ મિત્રો. હવે અત્યારે આપણે બતાવીને વરી પાછા ઓલા દોડતા થાય ને ઓલા દોડતા થાય ને, પરંતુ જેમ તમારી પાસે ભાજપ, કોંગ્રેસ, બસપા કે આમ આદમી પાર્ટીના ઉમેદવારો કે ટેકેદારો કે એના આપણે કહીને એને શું આપણે એને કહી છીએ ટેકેદારો ના બધા, બીજું નથી અત્યારે કેવું આમને, આ બધા આવે છે મિત્રો. તો એને તમે ખાસ કહેજો કે તમારામાં અત્યારે તેવડ છે, અત્યારે અમારે ગટર ઉભરાતી હતી વરાથી, તો અત્યારે તમને કીધું તો તાત્કાલિક તમે રિપેરિંગ કરાવી દીધું, તો પછી ગયા 5 વર્ષ તમે કેમ નહોત કરતા? પાલિકામાં જે સ્ટાફ છે એટલો ને એટલો જ છે. હું પછી હજી પાછો કહું કે એવું તો છે નહીં મિત્રો કે ભાડે લાવીને મેક્યા છે, અત્યારે બધું એટલું ને એટલું જ છે, પરંતુ કામ કરાવવાની દાનત હોવી જોઈએ. મહત્વની વાત એ છે મિત્રો, આ રહી વાત એક મહત્વની છે કે તમારે કામ કરાવવાની દાનત હોવી જોઈએ. કારણ કે હવે આપણે 27,500નું વોટિંગ છે મિત્રો, 7 વોર્ડ છે, પાલિકા પાસે એટલો સ્ટાફ છે, તો પછી કહેવાનું જ છે કંઈ વોર્ડના સભ્યને તો કંઈ ઉતરવાનું નથી ગંદકી સાફ કરવા, કે વોર્ડના સભ્યને તો કંઈ હામેણો હાથમાં લેવાનો છે નહીં મિત્રો, એને તો કંઈ આ કરવાનું છે નહીં. એટલે ખાસ અમે દરેક મતદારોને વિનંતી કરી છે, તમને મજા આવે અહીંયા મત દેજો, પરંતુ સારા વ્યક્તિઓને મત દેજો અને ખાસ મતદાન અવશ્ય કરજો. કાલ નહીં ને પરમ દિવસે છે મિત્રો મતદાન, એટલે મતદાન અવશ્ય કરજો. કોઈ કમિશન ખાઈ જતા હોય ને રેતીમાં નાના મોટા ભાગ રાખતા હોય ને રોડમાં ભાગ રાખતા હોય ને આવા જે છે ને મિત્રો, આવાને બધાને કાઢજો, કારણ કે આવાના કારણે જ આ હળવદ જે છે મિત્રો એ પાછું રહ્યું છે. સારા વ્યક્તિઓને મતદાન કરજો, એ કોઈ પણ પક્ષનો હોય, એ સારો વ્યક્તિ આ હળવદનું કંઈક કરી શકશે. તેની સાથે હવે આજ સાંજે 6 વાગે ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થશે, એટલે પછી શું થવાનું છે કે ભજીયા પાર્ટીઓ ચાલુ થાય છે અને પીતા હોય એને થોડું નાનું મોટું પીવાનું આપશે અને પછી માની લીધું કે એવું જરૂર લાગશે કે ભાઈ અહીંયા મત જ નથી મળ્યું, ત્યાં થોડી લોભ લાલચ આપશે, રોકડનો વ્યવહાર ને આવું બધું કરશે. પરંતુ દરેક મતદારોને કહી છે કે જે પૈસા આપે અને આવા જે ખેલ કરે ને એના તો પૈસા લઈને તમે એને મત ન દેતા, કારણ કે એ તમારા મત વેચાતા લેવા માટે થઈને નીકળ્યા છે અને એ તમારી પાસે મત વેચાતા લીધા પછી તમારું 5 વર્ષ કામ નથી જ કરવાના, એ હું તમને મિત્રો લખી દઉં છું. એટલે કોઈ પણ પક્ષના હોય, તમારી પાસે વેચાતા મત લેવા માટે આવે એટલે પૈસા લઈ જ લેજો, કારણ કે એ આપણા જ છે મિત્રો, એને ક્યાંક આમાંથી જ કટકીઓ કરી છે અને એ જ પૈસા, બાકી કંઈ મજૂરીએ જઈને ચૂંટણી લડતા હોય એ કંઈ પૈસા દેવાના નથી મિત્રો મતદારોને. એટલે ખાસ અમે ફરી ફરીથી દરેક શહેરીજનોને અપીલ કરીએ છીએ કે મતદાન અવશ્ય કરજો. અને તેની સાથે એક મિત્રો થોડીક માહિતી આપી દઈ તો હળવદમાં 27,500 મતદારો છે. 27,500 મતદારો મતદાન કરે તે જરૂરી છે મિત્રો. અને દરેક મતદારો જે છે અવશ્ય મતદાન કરજો. તેની સાથે 30 બૂથ છે મિત્રો, 14 બિલ્ડિંગો છે જુદા જુદા, 30 બૂથ છે અને 11 જે બૂથ છે એ સંવેદનશીલ છે, એટલે કે ત્યાં આગળ થોડીક ધ્યાન રાખવી પડે એમ એવું છે. બાકી ઓલ ઓવર ચૂંટણીનો પ્રચાર જે છે અત્યાર સુધી શાંતિપૂર્ણ માહોલમાં જે છે એ સંપન્ન થયો છે અને મતદાન પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય. આપણા ગામની જે એકતા છે એ એકતા જળવાઈ રહે, કોઈ નાના મોટા કોઈ પણ પ્રકારના કંઈ વિવાદ ન થાય, જે જીતે અને 18 તારીખે રિઝલ્ટ છે એમાં પણ જે જીતે પરિણામ જે છે એ સ્વીકારી લેવાનું, કારણ કે એ મતદારો નક્કી કરવાના છે, ઉમેદવારો નક્કી નથી કરવાના કોણ જીતે કોણ હારે. એટલે દરેક મતદારોને, દરેક હળવદ શહેરીજનોને અમારી ખાસ એક વિનંતી, અવશ્ય મતદાન કરજો. મતદાનની સાથે જાગૃત બનીને મતદાન કરજો. તમારા વિસ્તારના કામ કરે એવા વ્યક્તિને તમે ચૂંટજો, જેથી 5 વર્ષ તમારે કંઈ ઉપાધિ ન રહે. આભાર મિત્રો.